તો પછી કોઈ મેં ઠેકો નહીં લીધો બધા વિડીયોમાં લાફા ખાવાનો. હું એ જણાવી દઉં પછી એક સટ્યાક દઈ.
ભાઈ, આ એડ્રેસ ઉપર લઈ જશો?
ઓવર લઈ જઈશું ને.
હા તો લઈ જાઓ ને, હેડો.
હા લેવડો તો બેસી દો,
જવા દો. લે હેડો,
શાંતિ રાખો કાકા. બીજી તો ફેર આપવા દો, કોઈ માણસો આવે એટલે લઈ દઉં કે વાત કરો.
માણસોની રાહ જોવાની આપણે.
તને તમને એકલો લઈ દઉં, સ્પેશિયલ ફેરો મારવાનો.
ત્યાં કેટલું આઘું હ?
આ તમારે હોય ઢુકડું જ છે.
હા તો સ્પેશિયલ માર દે કે.
હા એમ બોલો તો બરાબર, સ્પેશિયલ માર દો બાકી નકર મારે બીજા ફેરા લેવા પડે ને યાર.
આવો માર દે, માર દે, તું તારો હતો નહીં. ના ના ના, જવા દે, તું તાર ઢુકડું જ છે ને.
ઓવા
સારું જવા દે,
રિક્ષા મારી સરર રજાય.
જવા દે. તમે કાયમથી રિક્ષા ચલાવો?
હા વર્ષોથી યાદ કરું કાકા.
હા બરાબર.
હા
આમ આવડો તો હે ને?
અરે સમ સમાટ રિક્ષા ઉડાય હ પાછી મારી હો, ઉડાડવી હા.
ના ના ના, ઉડાડી નહીં.
હા હા
તે પણ તું આ ઓટા ચમ મારે જો ગોળ ગોળ મોતના કુવામાં ફેરવતો હોય એવી તા.
હા તે આપણે શું ઉતાવળ જવાય શાંતિ શાંતિ.
અલ્યા ભાઈ ઉતાવળ છે, મારે કોમ છે.
એવું હોય મોઢું થાય બોલો કે યાર તો હું યાર તમારી તો એવું હોય તો એ આ લ્યો, એ આ આયા તમારું ઘર, આ રહ્યું તમારું ઘર.
ઓહો, આ ઓળખાણ હતું?
હા
અમે જે એડ્રેસ બતાવી આ હતું?
આર્યું આર્યું કીધું ખરા ઢુકડું હ.
અલ્યા તાણ ભાઈ કહેવાય ના, આમ બતાવી ના દેવાય, હું હેડતો આવતો રહત યાર.
તમે કીધું કે મને આટલા લઈ જશો એટલે કીધું હોત બતાવો તો હું તો આગળ કઈ બતાવી દે તમને કે આ હોમર્યું એ ઘર.
બરાબર, સારું સારું, લે હેડા ત્યાં જવું.
શું જવું ભાડું
અલ્યા વયથી હોય લાવવાનું ભાડું?
ઓયથી ઓય લાવો કે ઓયથી પેલા લઈ જાઓ, ભાડું તો હોય કે મારો તો ધંધો છે યાર, વાત કરો.
અલ્યા ધંધો છે પણ ધંધો ધંધાની રીતે હોય. કે આ ચાર ડગલોનું હેડીને પોકી જઈએ એવું હતું તોય ભાડું માગે તું?
તો હેડીને પોકી જવું તું કે મારી રિક્ષા હું કરવા બેઠા?
હા તો પણ તે બતાવી દીધું, હું તો પોકી જોત.
તમે કીધું હોય બતાવો તો હું બતાવી દઉં, તો ઓગળી કરીને કીધું જ ખરા. મને ઓગળીઓ કરવાની ટેવ નહીં તો એમ હું ઓગળી કરીને તમને બતાવી દઉં. પણ તમે બોલ્યા આ એડ્રેસ ઉપર લઈ જાઓ તો પછી મારે તમને લઈ જવા પડે કે યાર.
અત્યારે પણ ચલ હે, કેટલું થયું ભાડું કે?
100 રૂપિયા.
100 રૂપિયા.
હા
ઓયથી આટલા આવવાના 100 રૂપિયા.
ઓયથી આટલા આવો તો ઓયથી 5 કિલોમીટર જો ઓછામાં ઓછા સ્પેશિયલ ફેરાના 100 રૂપિયા, બરોબર. જનરલ ફેરો હોય તો ઓછામાં ઓછા 20 રૂપિયા, એના ઓછા નહીં લેતા. 5 કિલોમીટર દૂર જવું હોય તો એટલા જ લઈએ અમે.
પણ તારી તો 2 મિનિટ થઈ હતી કે યાર.
તો 2 મિનિટ તો 5 કિલોમીટર ફરવું હોય તો 5 ફેરવી દઉં તમને.
ભાઈ, તું સમજીને કે આલવા આપણે 20 રૂપિયા હાલ દઉં, વાર્તા પૂરી કર.
20 રૂપિયા કાકા જનરલ ફેરાના, બરોબર? સ્પેશિયલના 100 રૂપિયા છે, એના ઓછા કોઈ રિક્ષાવાળો નહીં લેતો, એટલે મુએ નહીં લેતો. કીધું હોત તો તમે યાર બોલો, એક તો લઈ જાઓ ને, લઈને આયા ને ઉપરથી તમે આવું કરો થોડું ચાલે યાર.
તો તને ખબર હતી કે આટલું નજીક જ છે તો ડાયરેક્ટ કહી દેવાય કે કાકા, વધારે આખું નહીં, હેડતા જતા રહ્યો.
તમે બોલ્યા કે ઓય લઈ જાઓ એટલે લઈ જાઓ, મને હવારોનો ફેરો મળ્યો ને તો મેં કીધું મેળ પડી ગયો, હેડો તાન તો ફેરો મારી દઈએ. પછી આ રીતના બધાને અમે તો એડ્રેસો બતાવી બતાવીને બતાવી દેવું. અમે આ રીતે આ રહ્યું પેલું ને આ પેલા રહ્યું પેલું ને પેલું રહ્યું પેલું એવું કરતા રહેવું તો અમે ધંધા કઈ કરીશું? પછી અમે નવરા બે રહેવું.
એ બધું હું કોઈ ના જાણું. હું પૈસા જોતા હોય ને તો 20 રૂપિયા આલું, બાકી પૈસા નહીં મળે.
પૈસા તો 100 રૂપિયા તો લેવાના થયો કાકા.
100 રૂપિયા તો નહીં મળે.
તો પછી કોઈ મેં ઠેકો નહીં લીધો બધા વિડીયોમાં લાફા ખાવાનો, હું એ જણ જણાવી દઉં પછી એક સટ્યાક દઈ.
તું મને જન જણાવે, આપણે એ સારું નહીં લગાડવું, બરાબર?
ઓવ હા, તો હાલ દે 100 રૂપિયા.
હા, લ્યો, બરાબર. અને હવે ફરી મળતા ના.
હા, એ તો નહીં મળીએ, પણ હું કહું કોમ વહેલા પટી જતો હોય ને પાછું તમારે જો જવાનું હોય તો મેલી જવું યાર.
ના, હું હેડતો જતો રહ્યો.
જનરલ ફેરો મારું યાર.
અરે, જનરલ નહીં મારું, હવે તો જોઈ લીધું કે હોય જ છે.
આ તો અડધા દહના વી કરી આલો યાર.
તું જાન ભાઈ યાર, તું જો જતો હોય.
આવજો કાકા. એ રિક્ષા મારી સરર જાય. એટલે હેડો સિદ્ધપુર, ઊંઝા, મેહોણા, હેડો હેડો, કોઈને આપવાનું હોય તો લેતા જાઓ. લે સ્પેશિયલ ફેરો, જનરલ ફેરો.